આજરોજ તારીખ 11મી નવેમ્બર 2024ના રોજ દેત્રાલ ગામે ખાસ ગામ સભાનું આયોજન કરવામાં આવ્યું, જેનો ખાસ મુદ્દો જે પાવર ગ્રીડ અને ગેટકો દ્વારા જે 765 કેવી અને 66 કેવીની જે હાઈ ટેન્શન લાઇન નાખવાના છે, જેનાથી ગામને ખૂબ મોટી માત્રામાં જમીનને નુકસાન થવાની સંભાવના છે. ખેડૂતોને પણ જમીનનું બજાર કિંમત પ્રમાણે વળતર મળે તેમ નથી. પાવર ગ્રીડના અધિકારીની હાજરીમાં ખેડૂતો દ્વારા વિરોધ કરવાના આવેલો અને કોઈપણ ભોગે લાઇન નાખવા દેવામાં નહીં આવે તેવો હુંકાર કરવામાં આવ્યો. વિકાસના નામે ખેતી લાયક જમીનનો વિનાશ કરવામાં આવે છે અને ગામના ગોચરમાંથી પણ લાઇન જવાની પણ પશુપાલકોએ પણ વિરોધ કર્યો હતો. હું નોફલ પટેલ આજુબાજુના ગામના સરપંચોને પણ વિનંતી કરું છું કે લાઇનનો ખાસ વિરોધ કરવામાં આવે.
હું નોફલ અયુબ પટેલ, સરપંચ, દેત્રાલ ગ્રામ પંચાયત. આજરોજ 11/11/2024ના રોજ એક ખાસ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં હતું કે પાવર ગ્રીડ કંપની દ્વારા 765 કેવીની ટોટલ બે લાઇન ખાવડા હળવદ અને વટામણ નવસારી અને એક ગેટકો કંપની દ્વારા જે અમારી ગામમાંના ગોચરમાંથી અને નવીનગરી વિસ્તારના બિલકુલ નજીકમાંથી જે હાઈ ટેન્શન 66 કેવીની લાઇન પસાર કરવામાં આવેલ છે, એના સખત વિરોધમાં એક ગામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આખા ગામે પાવર ગ્રીડના અધિકારીઓ હાજર રહેલા હતા. એમને વળતર વિશે માહિતી આપી હતી અને આખા ગામે એનો સખ્ત વિરોધ કરેલ છે. ગામે નારાજગી વ્યક્ત કરેલ છે કે અમારી જમીન એક ખેતીલાયક જમીન છે, 80% અમારું ગામ ખેતીથી જોડાયેલું છે. ભવિષ્યમાં કોઈ આકસ્મિક સંજોગો બને એવા અકસ્માત થવાની સંભાવના ખૂબ વધેલી છે અને નહીં જેવા વળતર આપી અને બાબા આદમના જમાનાના 1885ના એક્ટ પ્રમાણે, ટેલિગ્રામ એક્ટ પ્રમાણેની નિયમ લગાવી અને અમારી જમીનો વિકાસના નામે હડપી લેવા માગે છે, એ અમને મંજૂર નથી. ખેડૂતોનો બહુ સખ્ત વિરોધ છે અને અમે એમને સુઝાવ આપીએ છીએ કે તમે લોકો અમને જે પૈસા આપવાના એ અમે તમને આપવા તૈયાર છે, પણ તમે અમારા ગામમાંથી આ થાંભલાઓ હટાવી લો. કેમ કે જે વળતર આપવા માગે છે એમાં તો ખેડૂતનું પોતાનો પાક નુકસાની પણ નથી નીકળતી. એટલે અમારો ખાસ ખૂબ વિરોધ છે. સરકારશ્રીને તમારા મીડિયાના માધ્યમથી અમને ખાસ અપીલ કરીએ છીએ કે આના વિશે વિચારવામાં આવે. એક નાનું ગામ છે અને ગામની 30થી 40% જમીન આ ત્રણ લાઇનમાં નષ્ટ થઈ જવાની સંભાવના છે.